حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، والصلاة والسلام على سيدنا ونبينا وحبيب قلوبنا وطبيب نفوسنا وشفيع ذنوبنا جد الحسن والحسين أبي القاسم محمد وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، قال الله تبارك وتعالى في كتابه الكريم وقوله الحق: بسم الله الرحمن الرحيم. ادعوني أستجب لكم. શબે જુમા કે દુઆ અને મગફિરતની રાત, અને એમાં પણ આજની રાતની બરકત એક મહાન બરકત સાથે આવેલી છે, કારણ કે આજની રાત માહે શાબાનની પહેલી રાત છે. માહે શાબાનની ફઝીલતો માટે એટલું જ બસ છે કે રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે કે માહે શાબાન મારો મહિનો છે અને જે કોઈ અમારા મહિનામાં મારી મદદ કરશે, ખુદાવંદી આલમ એની મગફિરત ફરમાવશે, એના ગુનાહોને માફ કરી દેશે. હઝરત આયતુલ્લાહ ખુમૈની પણ એક વિચિત્ર વાત કરે છે આ મહિનાને મધ્ય નજર રાખીને કે માહે રમઝાન બરકત વાળો મહિનો છે. શા માટે? એનું કારણ એ છે કે એમાં ખુદાવંદી આલમે શબે કદ્ર રાખેલી છે. એવી જ રીતે માહે શાબાન પણ બાબરકત છે, કારણ કે એમાં 15મી શાબાનની રાત રાખવામાં આવેલી છે. 15મી શાબાનની રાતની ફઝીલત બહુ વધારે છે. હતા કે કહેવામાં આવે છે કે ઇન્સાનની તકદીર 15મી શાબાનની રાત્રે લખવામાં આવે છે અને શબે કદ્રમાં એને તાંપો મારવામાં આવે છે, તાઈદ કરવામાં આવે છે.
આ માહે શાબાનની ફઝીલતો રિવાયતોમાં ઘણી વારિદ થઈ છે. ઘણા બધા અમાલ બયાન કરવામાં આવ્યા છે આ એ માહે શાબાનુલ મુઅઝ્ઝમમાં. ખાસ કરીને વધારે પડતી રિવાયતો જે આપણને જોવા મળે છે એ રોઝા બાબતે છે કે માહે શાબાનમાં રોઝા રાખવાના આ સવાબ છે એ બહુ વધારે છે. બીજી બધી ફઝીલતો કરતા રોઝાની ફઝીલત વધારે છે. એમાંથી એક બે આપની સમક્ષ રજૂ કરતો જાઉં. મૌલાએ મુત્તકિયાન હઝરત અલી અલૈહિ સલાતુ વસલામ ઇરશાદ ફરમાવે છે કે જ્યારથી રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને એક ફરિશ્તો નિદા આપે છે, અવાજ આપે છે કે રસૂલ, તમે આ માહે શાબાનમાં રોઝા રાખો. ઇમામ અલી અલૈહિસ્સલામ ફરમાવે છે કે જ્યારે આ ફરિશ્તો નિદા આપતો હતો, અવાજ આપતો હતો, ત્યારે હું રસૂલે ખુદાની સાથે હતો અને મેં આ ફરિશ્તાની આવાજને સાંભળી અને ત્યારથી કોઈ દિવસ મેં માહે શાબાનના રોઝા તર્ક નથી કર્યા અને હવે પછીની જિંદગીમાં પણ હું કોઈ દિવસ તર્ક નહીં કરું. આ મૌલાએ કાયનાત બયાન કરે છે. ઇમામ સાદિક અલૈહિ સલાતુ વસલામ બયાન ફરમાવે છે કે આ માહે શાબાનુલ મુઅઝ્ઝમનો ચાંદ દેખાય અને કોઈ પહેલી તારીખનો રોઝો રાખે તો ખુદાવંદી આલમ એના ઉપર જન્નતને વાજિબ કરી દે છે. બીજી વસ્તુ પછી આગળ ફરમાવે છે ઇમામ, છઠ્ઠા ઇમામ ફરમાવે છે, અગર કોઈ બીજા દિવસનો રોજો રાખશે ખુદાવંદી આલમ અને જન્નતના દરવાજા એ ઇન્સાન તરફ રહેમતની નજરથી જોશે. હવે ખુદા જ્યારે કોઈ ઇન્સાન તરફ દયાની નજરથી જોવે તો એની જિંદગી બાબરકત થઈ પડે છે. અને જે કોઈ ઇન્સાન ત્રીજો રોજો રાખશે તો ખુદાવંદી આલમ જન્નતના અર્શ ઉપર એના સાથે મુલાકાત કરશે. હવે આ મુલાકાત ફેસ ટુ ફેસ નથી, પણ અલ્લાહ સાથેની મુલાકાત એક બહેતરીન મુલાકાતનો વખત છે કે જે જન્નતની બધી નેમતો કરતા બલંદ છે. જે ઇન્સાન, ઘણા મોમિન ભાઈઓ છે આપણી જમાતમાં કે માહે રજબ માહે શાબાનના પૂરા રોઝા રાખે છે, માહે રમઝાનના તો રાખે જ છે. ખુદાવંદી આલમ એ લોકોના રોઝાને કબૂલ ફરમાવે અને તૌફીકાતમાં વધારો ફરમાવે. ખેર, આ બધી રિવાયતો. એક રિવાયત એ મળે છે કે જે કોઈ ઇન્સાન માહે શાબાનના છેલ્લા 3 દિવસના રોઝા રાખે અને માહે રમઝાન સાથે મેળવી દે તો જાણે એ 2 મહિનાના રોઝા રાખ્યાનો સવાબ એમને નસીબ થાય છે.
ખેર, આ મહિનામાં બીજું કાર્ય જે છે સુન્નત છે માહે શાબાનમાં. આપણા છઠ્ઠા ઇમામ ઇમામ જાફર સાદિક અલૈહિ સલાતુ વસ્સલામથી સવાલ કરવામાં આવ્યો, મૌલા તમે મને બયાન કરો, મા અફઝલુ મા યુગફલુ ફી, કે મૌલા તમે બયાન કરો કે આ માહે શાબાનુલ મુઅઝ્ઝમમાં સૌથી બહેતરીન અને ફઝીલત વાળું કાર્ય શું છે? ઇમામ ફરમાવે છે, અલ ઇસ્તિગફાર વ સદકા. બે કાર્ય આ માહે શાબાનુલ મુઅઝ્ઝમમાં સૌથી ફઝીલત રાખે છે, સૌથી વધારે ફઝીલત રાખે છે. એક છે અલ્લાહની બારગાહમાં ઇસ્તિગફાર અને બીજું છે રાહે ખુદામાં સદકો દેવો. હવે ઇસ્તિગફાર માટે પણ અમુક અમુક રિવાયતો આપણી સમક્ષ આવી છે અને એનો સવાબ પણ બયાન થયો છે, જેમાં બયાન ફરમાવવામાં આવે છે કે જે કોઈ ઇન્સાન રોજ આ મહિનામાં 70 વખત કહે અસ્તગફિરુલ્લાહ વ અસઅલુહુ તૌબા, કે ખુદા હું તારી પાસે માફી ચાહું છું અને તારી પાસે તૌબાનો સવાલ કરું છું. અથવા એક બીજી રિવાયતમાં મળે છે કે 70 વખત આ રીતે કહે, અસ્તગફિરુલ્લાહ અલ્લઝી લા ઇલાહા ઇલ્લા હુવા રહમાનુર રહીમ અલ હય્યુલ કય્યુમ વ અતુબુ ઇલૈહ. તો હવે આ માહે શાબાનુલ મુઅઝ્ઝમમાં જે આ રીતે ઇસ્તિગફાર કરે છે 70 વખત રોજ, તો એનો સવાબ ખુદાવંદી આલમ એટલો અદા કરે છે કે જાણે એ ઇન્સાને બીજા મહિનાઓમાં 70,000 વખત ઇસ્તિગફાર કર્યો હોય એટલો સવાબ આ ફક્ત રોજ 70 વખત ઇસ્તિગફાર કરવામાં મળી જાય છે. એટલે કે આ મહિનો બરકત વાળો છે, આ મહિનામાં અલ્લાહની રહેમતના દરવાજા ખુલ્લા છે. આપણે આ ઇસ્તિગફાર કરશું તો એનો સવાબ કેટલાય ગણો વધી જાય છે. 70 વખત ઇસ્તિગફાર કર્યો, 70 000 fois આપણો કોંતે થશે. એટલે કે આ મહિનામાં ઇસ્તિગફાર કરવો પણ એક બહેતરીન વસ્તુ છે. ઇમામ રઝા અલૈહિ સલાતુ વસ્સલામ ઇસ્તિગફાર માટે બયાન ફરમાવે છે કે જે કોઈ ઇન્સાન 70 વખત આ મહિનામાં ઇસ્તિગફાર કરશે તો ખુદાવંદી આલમ એને રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ સાથે મહશૂર ફરમાવશે અને સાથે સાથે અલ્લાહની કરામત, અલ્લાહનો કરમ એ ઇન્સાનને નસીબ થશે. વિચાર કરીએ કેટલી બહેતરીન વસ્તુ છે. પણ એક પરાંતેજમાં હું એક અહીંયા વાત કહેતો જાઉં, આ જેટલી ફઝીલત, જેટલો સવાબ, જેટલા આ અમાલ, આ બધું બયાન થાય છે ને, એમાં એક શરત છે. શું શરત છે?
ખુદાવંદી આલમ કુરાન મજીદમાં ઇરશાદ ફરમાવે છે, ઇન્નમા યતકબ્બલ અલ્લાહુ મિનલ મુત્તકીન, કે ખુદાવંદી આલમ પરહેઝગાર લોકોથી આ બધી વસ્તુ કબૂલ કરે છે. હવે હું ગુનાહ પણ કરું ને આ બધા અમલ પણ કરું તો શાયદ મારે વિચાર કરવાનો છે કે હું તકવા નથી રાખતો ને આ બધા અમલ કરું છું તો શું કબૂલ થશે? હા, એક ફાયદો જરૂર થશે કે શાયદ ખુદાવંદી આલમ આ બધા અમાલના ઝરિયાથી તૌફીક અદા કરે કે હું મુત્તકી બની જાઉં. એક સલવાત પડે મુહમ્મદ વ આલે મુહમ્મદ પર. ઇમામ સાદિક અલૈહિસ્સલામથી પૂછવામાં આવ્યું ક્યાં બહેતરીન અમલ છે? તો કે બે અમલ બહેતરીન છે, એક ઇસ્તિગફાર અને બીજું છે સદકો આપવો. હતા કે એક રિવાયતમાં મળે છે કે સદકો ઓછો પણ હશે ને તો ખુદાવંદી આલમ કબૂલ કરશે. કેટલો? તો કે અડધું ખજૂર, એક ખજૂર હોય એમાંથી અડધો કરે, એ અગર કોઈ ઇન્સાન સદકાની નિયતે કોઈ ગરીબને અતા કરે તો ખુદાવંદી આલમ એ સદકાની બરકતથી એના માટે જહન્નમના મોઢા, જહન્નમના દરવાજા એના માટે બંધ કરી દેશે. વિચાર કરીએ, હવે આપણે દેશું તો ઓછું તો નહીં દઈએ, હંમેશા કોશિશ કરીએ કે આપણે સારામાં સારું અને વધારેમાં વધારે દઈએ, ખુલુસથી દઈએ કે જેથી આપણે જહન્નમથી નજાત મેળવી શકીએ. પણ હવે આ મજલિસ સાંભળીને કોઈ ઇન્સાન નિયત મોટી મોટી કરી લે. હવે ઘણા ઇન્સાનની આદત એ હોય છે કે ઘર સદકો જે છે ઘરમાં ભેગો કરતા હોય, તો સદકો મુસ્તહબ સદકો ત્યારે જ કબૂલ થાય છે જ્યારે મુસ્તહકના હાથમાં પહોંચે. માટે કોશિશ કરીએ સદકો કાઢીએ અને જલ્દી જલ્દ અદા કરીએ કે જેથી એનો સવાબ આપણને મળી જાય. એક માણસ હતો, વેપારી હતો, એને ક્યાંક જાવું હતું બીજા ગામમાં, તો એ લાખો કંઈક ભાડે લીધો, શું કહેવાય ને, બોટ, લાખો ભાડે લીધો અને દરિયાનો સફર હતો એટલે એમાં જાતો હતો, સાથે સાથે મોટર કે જે ચલાવીને જાતો હતો. હવે રસ્તામાં થાય છે એવું કે એની વાતો જે છે, એનો લાખો જે છે એ તૂટવા આવે છે, પાણી ગળવા લાગ્યું એમાં. એને એમ થયું કે હવે તો આ ડૂબી જશું. અલ્લાહ પાસે દુઆ કરે છે, મદદ માંગે છે. એવામાં એક મચ્છી પકડવા વાળો ત્યાંથી વટાય છે.
જેવો ત્યાંથી વટાણો, કહે છે કે તું મને અહીંયા તારા લાખામાં મને સવાર કરી દે, કારણ કે મારો લાખો ડૂબી જાય છે, મારું વાણ જે છે એ ડૂબી જાય છે, તું મને તારામાં સવાર કરી દે, મારા પાસે જેટલું છે ને બધું તને આપી દઈશ, મારા પાસે જેટલા પૈસા છે, મારા પાસે જેટલી મિલકત છે, બધું આપી દઈશ. હવે ઓલો મછુઆરો જે હતો, મચ્છી પકડવા વાળો, એ કઈ બોલતો અને આને કહે છે કે આવી જા, હાથ દે છે ને પકડીને પોતાના લાખામાં, પોતાના વાણમાં લઈ લે છે. હવે થોડા ચાલ્યા તો આ વેપારી વિચાર કરે છે કે આટલી બધી મારી મિલકત છે, બધી દઈ દઉં? ના થાય, મારા બાલ બચ્ચા પણ છે. મરતો તો ત્યારે કાંઈ વ્યાધિ નથી, બધું દેવા માટે તૈયાર હતો, પણ જેવું હવે એમ થયું કે હવે જીવ બચી ગયો તો નિયતમાં ખોટ આવવા લાગી. કહે છે કે ના, આખું નહીં, અડધું દેશ. તો એ મછુઆરાને કહે છે, ઓલો મછુઆરો કાંઈ નથી બોલતો, મચ્છી પકડવા વાળો કાંઈ નથી બોલતો, પણ આ કહે છે કે ભાઈ હું તને આખું નહીં આપી શકું, અડધું આપીશ, કારણ કે મારા બાલ બચ્ચા છે, એટલા વર્ષોથી મારા સાથે રહી છે, તો એનો પણ અધિકાર થાય, હું તને બધું નહીં દઈ શકું. આ માણસ મુસ્કુરાય છે ને આગળ જાય છે, ના હા બોલે છે, ના બોલે છે. જેવો સામે કિનારો દેખાવાની નજર આવ્યો, પાછી નિયતમાં ખરાબી, કે અડધું તો બહુ વધારે કહેવાય, કે હું ડૂબતો તો મને આ બચાવ્યો, એના ઉપર વાજીબ હતું મને બચાવવું. શું હતું? વાજીબ હતું. અગર જો મને ના બચાવ્યો હોત તો એ ગુનાહમાં મુબ્તલા થાત અને એ જહન્નમી થાત. તો હકીકતમાં એ મને નથી બચાવ્યો, પરંતુ મારા કામે એને જહન્નમમાં જવાથી બચાવ્યો છે. તો કે છે તો પછી એટલું બધું દેવાની શું જરૂર છે? એ કાર દઈ દઉં, પા ભાગનો દઈ દઉં તોય હાલશે. કે છે કે ભાઈ તે મને બચાવ્યો, તારા ઉપર વાજીબ હતો, હવે હું આખું નહીં દઉં, અડધું પણ નહીં દઉં, પા ભાગનો દઈશ તને. ખેર, આ માણસ કઈ બોલતો નથી અને કિનારે પહોંચ્યા. હવે કિનારે પહોંચ્યા ત્યારે એટલી નિયત ખરાબ થઈ ગઈ હતી કે ખીચામાંથી 5 મિલ ફ્રાંક કાઢ્યા અને કહે છે કે આ તારો ગદો, ચાય પાણી પીજે. તો માણસ કે મને આ પણ નથી જોતા, આ રાખો, મેં તમને બચાવ્યો એ ઇન્સાનિયતના નાતે હતો. એક સલવાત પડે મોહમ્મદ વાલે મોહમ્મદ પર. કહેવાનો મકસદ ઈ છે અહીંયા કે આપણે જ્યારે સદકાની નિયત દઈએ ને ત્યારે શૈતાન આપણા ઉપર કામ કરતો હોય છે, એ નિયત બગાડવા બહુ કોશિશ કરતો હોય છે. માટે જ્યારે કામ કરો, સદકો દેવા અથવા તો કઈ ખેર કામનો ઈરાદો કરો તો જલ્દી કરો, એવું ના થાય કે શૈતાન વસવાસ કરી કરીને આપણા સદકાને બાતિલ કરી નાખે.
માટે ઇમામના દરવાજા ઉપર જ્યારે કોઈ સાઇલ માંગવા આવતો ને ત્યારે ઇમામ જલ્દીથી દેવા માટે જતા. શું કામ? કારણ કે એવું ના બને કે એ સામેવાળા હાજત બીજી જગ્યાથી પૂરી કરી આવે. ખેર, આ વસ્તુ છે સદકો. ત્રીજું, આ માહે શાબાનુલ મુઅઝ્ઝમમાં એક બહુ બહેતરીન વસ્તુ જે છે એ છે અલ્લાહનો ઝિક્ર કરવો. આ મહિનાને અઝમતને જાળવી ઇન્સાન હંમેશા જ્યારે એને સમય મળે એ ઇન્સાન અલ્લાહની બારગાહમાં ઝિક્ર કરતો રહે. હવે ઝિક્ર પણ ઘણા છે, સલવાત શાબાનિયા છે, મુનાજાત શાબાનિયા છે, એ ઉપરાંત ઝિક્ર બયાન કરવામાં આવ્યો છે લા ઇલાહા ઇલ્લલ્લાહ વલા નઅબુદુ ઇલ્લા ઇય્યાહ મુખલિસીન લહુદ્દીન વલૌ કરહલ મુશરિકૂન. આ ક્યાં પડીએ છીએ આપણે? દુઆએ વહદામાં. આ ફિકરો જે છે લા ઇલાહા ઇલ્લલ્લાહ વાળો મુશરિકૂન સુધી બહુ ફાયદો છે. રોજ 1000 વખત પડવાનો તાકીદ કરવામાં આવી છે અને એમાં સવાબ પણ બહુ જાજો રાખવામાં આવ્યો છે. જે કોઈ રોજ 1000 વખત આ ઝિક્ર પડે તો 1000 વર્ષ જાણે ઇબાદતમાં પસાર કર્યા હોય એટલો સવાબ મળે છે. વિચાર કરો, ખુદાવંદી આલમે આ મહિનાની બરકત એટલી રાખી છે કે ખુદા આપણને સવાબ આમનામ દેવા ચાહે છે. પણ હવે આપણામાં હોવું જોઈએ, એ ઝર્ફ હોવું જોઈએ કે આપણે લઈ લઈએ. એક વરસાદ વરસતો હોય, હમણાં વરસાદ આવતો હતો ને, વરસાદ આવે એટલે અંબુદેશ થઈ જાય, માણસો ઓછા થઈ જાય, બરાબર છે? વરસાદ આવતો હતો, હું પ્યાસો હોઉં, મને વરસાદ જોતો હોય તો ખાલી મોઢું ખુલ્લું રાખું વરસાદની નીચે તો મારી તરસ નહીં છુપાય. કેવી રીતે તરસ છુપાશે? એ વરસાદને લેવા માટે મારા પાસે કંઈક ઠામ હોવું જોઈએ, વાસણ હોવું જોઈએ કે એમાં વરસાદ આવે અને હું લઈ શકું. એક ઝાડ જે ઘરમાં ઉગતું હોય, બહાર ગમે એટલો વરસાદ પડે, આ ઘરના ઝાડને કઈ ફાયદો થવાનો? ઈ ઝાડને ફાયદો થશે જે ઝાડ આસમાનની નીચે હશે. એવી જ હાલત આપણી છે. અગર જો આપણે આ શાબાનુલ મુઅઝ્ઝમની બરકતથી ફાયદો મેળવવો છે તો જરાક અલ્લાહની નજદીક જઈએ કે જ્યાં અલ્લાહની રહેમત વરસી રહી છે, અથવા આપણે કંઈક ઠામ ભેગું કરીએ કે જેમાં આપણે અલ્લાહની રહેમતને લઈ શકીએ. અને એ ઠામ કયું છે? આપણું દિલ. અગર જો દિલ મેલું હોય તો પછી આ ઠામમાં અલ્લાહની રહેમત નહીં આવી શકે. અગર જો ઝિક્ર નથી કરતા તો એક વસ્તુની તાકીદ આ માંહે શાબાનુલ મુઅઝ્ઝમમાં કરવામાં આવી છે, એ છે ચૂપ રહેવું.
ચૂપ રહો. કારણ કે આ મહિનામાં આગળ જો આ ઝબાન ખબર છે ને, બહુ ગુનાહ કરાવે છે. તોહમત, ગીબત, જૂઠ, હસદ, કીનાખોરી, આ બધું જે છે આમાં થાય છે. માટે અગર જો કાંઈ નથી કરતા તો કોશિશ કરો કે ચૂપ રહ્યો. ચૂપ રહેવાની સાથે તમે વિચાર કરો કે હું શા માટે આ દુનિયામાં આવ્યો છું, શું લઈને જવાનો છું, કોણ મારા સાથે આવવાનું છે, હું અલ્લાહને કેવી રીતે મુલાકાત કરવાનો છું. આ બધી વસ્તુનો વિચાર ઇન્સાનને ફાયદો પહોંચાડશે. ક્યાં? માહે રમઝાનુલ મુબારકમાં. એક દુરુદ પડે મુહમ્મદ વ આલી મુહમ્મદ પર. મજલિસને ખતમ કરી બે જુમલામાં સાહેબના ઝહેમત પ્રમાણે. આ શાબાનુલ મુઅઝ્ઝમ કે જે કાફલો 28 રજબના મદીનાથી નીકળ્યો હતો, એ 3 શાબાનના મક્કા પહોંચે છે અને મક્કામાં ઇમામ હુસૈન અલૈહિસ્સલામ રહે છે. પત્ર આવવાના શરૂ થયા, કુફાથી આવતા કે મૌલા અમને ઇમામની જરૂર છે, તમે આવો. ઇમામ પોતાના ભાઈ મુસ્લિમને પત્ર દઈ રવાના કરે છે. મુસ્લિમ ત્યાંના હાલાતથી વાકિફ થઈ અને પત્ર મોકલે છે કે મૌલા અહીંયા બધા બયત કરી ચૂક્યા છે, તમે આવો. ઇમામ અહીંયાથી નીકળે છે. આ કાફલાને રસ્તામાં રોકવામાં આવે છે, કરબલા લઈ જવામાં આવે છે. ત્યાં ઇમામે હુસૈનની શહાદત વાકે છે. હા અઝાદારો, આ લૂંટાયેલા કાફલાને કરબલાથી કુફા અને કુફાથી શામ દરબદર ફેરવવામાં આવે છે. જ્યારે શામથી રિહા થઈ ઇમામ મદીના પાછા જાય છે. આપણા ચોથા ઇમામ 35, 37, 40 વર્ષ સુધી રોયા કરે છે. જ્યારે પણ મોકો મળતો ઇમામ કરબલાને યાદ કરીને રોતા, ઇમામ શામના જિંદાનને યાદ કરીને રોતા. એટલે સુધી કે જ્યારે પાણી જોતા તો શહદાએ કરબલાની પ્યાસ યાદ આવી જતી અને ઇમામ આંસુ આવતા. અલી અસગરની પ્યાસ યાદ આવી જતી, ઇમામ આંસુ આવતા. એટલા આંસુ આવતા કે ઘણી વખત પાણી મુઝાફ થઈ જતું.
ઘરની કનીઝ પાણીને ફેંકવા માટે બહાર નીકળે છે. મિનહાલ જોવે છે, કેમ પાણી ફેંકે છે? કહે છે, ઇમામના આંસુઓથી મુસાફ થઈ ગયું. મિનહાલ દિલાસો દેવા માટે ઇમામના ઘરમાં જાય છે કે મૌલા, કેટલું રોશો, શહાદત તો તમારા ઘરનો વારસો છે. ઇમામ અલી અલૈહિસ્સલામ શહીદ થયા, ઇમામે હસનને પણ શહીદ કરવામાં આવ્યા, જનાબે હમઝાને શહીદ કરવામાં આવ્યા, જાફર તૈયારને શહીદ કરવામાં આવ્યા. આ શહાદત તો તમારા ઘરનો વારસો છે. ઇમામ કહે છે, મિનહાલ, શું એ પણ અમારા ઘરનો વારસો છે કે અમારી મા બહેનોને બે નિદા કરબલાથી કુફા અને કુફાથી શામ દર બદર ફેરવવું.
ألا لعنة الله على القوم الظالمين سيعلم الذين ظلموا أي منقلب ينقلبون.